સાવલી પોઇચા રોડ પર આવેલ કેતન ફાર્મમાં સમૂહ લગ્ન યોજાયા. પાંચ મુસ્લિમ જોડાઓએ પણ પ્રભુતાના પગલાં પાડ્યા. ધારાસભ્યના પિતાના નામે ચાલતા સ્વ મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધી 6200થી વધુ યુગલો પ્રભુતાના પગલાં પાડી ચૂક્યા છે. આ શુભ પ્રસંગે 1 લાખથી વધુની જંગી જનમેદનીને સંબોધીને મુખ્યમંત્રીએ નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા. મુખ્યમંત્રી દ્વારા સંબોધનમાં પાણીનું ટીપું ટીપું બચાવો અને એક માના સોગંદ ખાઈને પ્રતિજ્ઞા લો કે બધા એક પેડ માં કે લીએ રોપવાની અપીલ કરી. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, સાંસદ સહિત જિલ્લાના મોટાભાગના ધારાસભ્યો હાજર રહ્યા.
મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદારના 77મા જન્મ દિવસ નિમિત્તે 890 સર્વજ્ઞાતિ નવયુગલોના 10મા સમૂહ લગ્નોત્સવ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, મારા સાથી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણભાઈ શુકલ, સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીબા મહિડા, જે આયોજક છે એ અહીંના જ લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર તથા એમના પરિવારજન અને એમના સાથી મિત્રો, મારા સાથી ધારાસભ્ય શ્રી શ્રી મનુભાઈ પટેલ, શ્રી કેયુરભાઈ રોકડિયા, શ્રી યોગેશભાઈ, નમસ્કાર. શક્તિ અને ભક્તિના પર્વ ચૈત્રી નવરાત્રિના આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે અહીંયાથી કેતનભાઈએ એમના પિતાશ્રીના જન્મદિવસ નિમિત્તે 890 નવયુગલોને એમના લગ્ન જીવન નિમિત્તે આ 10મો સમૂહ લગ્નોત્સવ યોજ્યો છે અને એમની દિલની ઈચ્છા પણ છે કે જીવે ત્યાં સુધી આવા સમૂહ લગ્નોત્સવ એ કરતા રહે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની આ ઈચ્છા ભગવાન પૂરી કરાવે. જ્ઞાતિઓના એક બે નહીં પણ 890 આપણે બધાએ જોયા છે કે આપણે ત્યાં આગળ કોઈ પ્રસંગ, એક પ્રસંગ કરતા હોય તો એની અંદર મહિનાઓથી આપણે એની તૈયારી કરતા હોય.